આયત આઇવીએફ એન્ડ ઇન્ફર્ટિલિટી સેન્ટરનું ઉદઘાટન, વંધ્યત્વના દર્દીઓ માટે વિશેષ સારવાર ઉપલબ્ધ. અમદાવાદ, ફેબ્રુઆરી 2025. જાણીતા ગાયનેકોલોજિસ્ટ અને આઈવીએફ સ્પેશિયાલિસ્ટ ડો. ફરહીન રાધનપુરીના નેતૃત્વ હેઠળ આયત આઇવીએફ એન્ડ ઇન્ફર્ટિલિટી સેન્ટરનું આજે રાજકીય અને ધાર્મિક અગ્રણીઓ તથા મેડિકલ પ્રોફેશનલ્સની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરાયું હતું. અદ્યતન ટેકનોલોજી, ખૂબ જ અનુભવી અને કુશળ ટીમથી સજ્જ આ સેન્ટરનો ઉદ્દેશ્ય વંધ્યત્વના વધતા કેસના ઉકેલરૂપે વ્યાપક ફર્ટિલિટી સારવાર પૂરી પાડવાનો છે. ડો. રાધનપુરીએ છેલ્લા કેટલાક વર્ષોમાં દર્દીઓ સાથે મજબૂત વિશ્વાસ સ્થાપિત કર્યો છે તથા આ સેન્ટર તેમની કુશળતામાં દર્દીઓનો વિશ્વાસનો સ્વાભાવિક ઉમેરો છે. આ પ્રસંગે ડો. રાધનપુરીએ જણાવ્યું હતું કે જીવનશૈલી અને ખાનપાનની આદતોને કારણે વંધ્યત્વના કેસ વધી રહ્યા છે. અમારા ઘણા દર્દીઓને અમારામાં વિશ્વાસ હોઈ તેમણે આ સેવા શરૂ કરવા વિનંતી કરી હતી. તેનાથી અમને આયત આઇવીએફ એન્ડ ઇન્ફર્ટિલિટી સેન્ટર સ્થાપિત કરવા પ્રેરણા મળી.
માયસેલ્ફ ડૉક્ટર ફરીન રાધનપુરી. મારી હોસ્પિટલ છે ધોળકામાં અને અમદાવાદ બંને. હું ગાયનેકોલોજિસ્ટ છું અને 10 યર્સ એક્સપિરિયન્સ છે. ધોળકામાં મારી હોસ્પિટલ 10 યર્સથી છે અને અમદાવાદમાં 3 યર્સથી છે. અત્યારે અહીંયા અમદાવાદમાં જે હોસ્પિટલ છે એમાં 800 સ્ક્વેર ફીટ અમારી જગ્યા હતી, ત્યાં 25 બેડેડ હોસ્પિટલ હતી. હવે અમે અહીંયા સ્ટાર્ટ કરી છે. સાથે ઓબ્સ્ટેટ્રિક અને પીડિયાટ્રિશિયન સિવાય અમે અત્યારે આઈવીએફ સ્ટાર્ટ કર્યું છે, જે આઈવીએફ એટલે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. અને કેમ કે અમારે જે ઓબ્સ્ટેટ્રિક પ્રેક્ટિસ કરતા હતા એમાં પેશન્ટ્સની નીડ હતી કે તમે આઈવીએફ પણ સ્ટાર્ટ કરો, એટલે અમારે આઈવીએફ સ્ટાર્ટ કરવાની જરૂર પડી અને એનો રિસ્પોન્સ પણ બહુ જ સારો રહ્યો છે.
ખાસ અવેરનેસ શું કરો છો તમે અહીંયા અવેરનેસ માટે?
અવેરનેસ માટે ઇન્ફર્ટિલિટી અત્યારે સૌથી મોટો ઇશ્યુ થઈ ગયો છે, એટલે સાથે સાથે અમે અવેરનેસ માટે પેશન્ટ્સને પીસીઓએસ અવેરનેસ કેમ્પેઇન કરીએ છીએ. સાથે સાથે બીજી સોશિયલ એક્ટિવિટીઝ અમે જે અમારા ઓબ્સ્ટેટ્રિક યુનિટમાં કરીએ છીએ, એમાં બેટી બચાવો માટે અમે જે ફિમેલ ચાઇલ્ડ બોર્ન થાય એના માટે અમે ફ્રી ડિલિવરી કરીએ છીએ. સાથે એક અનોખી શરૂઆત કરી હતી કે ફિમેલ બોર્ન થાય તો અમે એને ગોલ્ડ કોઈન આપતા હતા અને એ કેમ્પેન અમે ઘણા ટાઈમ સુધી કર્યું.
તમારી ખાસિયત શું છે? લોકો કેમ અહીંયા આવે?
હવે એવું તો હું ના કહી શકું કે લોકો કેમ અહીંયા આવે છે, પણ બસ એક પ્યાર અને હૂંફ બધા પેશન્ટને જોઈતી હોય છે અને જે ડૉક્ટર હોય એમને સારી રીતે ટ્રીટ કરે, સારી રીતે જવાબ આપે, એ સૌથી વધારે મહત્ત્વનું હોય છે. અને એમને જેવી રીતે દુઃખ લઈને આવ્યા હતા એ દુઃખ ભૂલી અને સુખ સાથે જાય હસતા.